હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પૂજા કી રસોઈમાં. તમે આલુ પરોઠા, ચીઝ પરોઠા, મિક્સ પરોઠા તે ઘણા બધા ખાધા હશે, પણ આજે આપણે કંઈક અલગ પ્રકારના પરોઠા બનાવવાના છે. આજે આપણે મૂળાના પરોઠા બનાવવાના છે. તેની માટે આપણે 4 મીડિયમ સાઇઝના મૂળા લઈ લીધા છે. તેને છોલીને આપણે છીણ તૈયાર કરશું. છોલાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે છીણીની મદદથી મૂળાને છીણી લઈશું. મૂળાનું છીણ થઈને તૈયાર છે. આ રીતે તેનું છીણ થવું જોઈએ. હવે આપણે એમાં નાખીશું અડધી ચમચીથી ઓછું મીઠું. આ રીતે તેને મિક્સ કરીને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું, તેથી કરીને તેનું પાણી બધું વધારાનું હોય તે નીકળી જાય. મૂળાનું છીણ આપણે 10થી 15 મિનિટ માટે રેસ્ટ ઉપર મૂકી દીધું છે. હવે આપણે મૂળાના પરોઠા સાથે ખાવા માટે ગ્રીન ચટણી બનાવીશું. તેની માટે મેં મિક્સરનો જાર લઈ લીધો છે. તેમાં મેં કોથમીર ધોઈને સાફ કરીને રાખી હતી તે નાખશું. 3થી 4 મરચાં નાખશું કટિંગ કરેલા, તીખા છે. એક આદુનો ટુકડો નાખીશું. સિંગદાણા શેકીને મેં લઈ લીધા છે તે નાખીશું. સિંગદાણા કાચા નાખવાથી તેની ફ્લેવર નથી સારી આવતી, તેથી સિંગદાણા શેકીને નાખવાથી તેની ફ્લેવર ખૂબ સરસ આવે છે. અડધો લીંબુનો રસ નાખીશું. અડધી ચમચી ખાંડ નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. ચટણી પીસાય તેટલું પાણી નાખશું. આપણે ચટણી પીસી લીધી છે. જોઈ શકો છો, આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. છીણને આપણે 10થી 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે હથેળીમાં લઈને આ રીતે મુઠ્ઠી વડે બધું પાણી નિતારી લઈશું. અને સાઈડમાં બીજી પ્લેટમાં મૂકી દઈશું.
મૂળાની છીણમાં પાણી જરીકે રાખવાનું નથી, નહીતર પરોઠા આપણા ફાટી જશે, પાણી રહી જશે તો. છીણમાંથી આપણે બધું પાણી કાઢી લીધું છે. હવે આપણે જે પાણી વધ્યું છે તે પાણીને ગળણીની મદદથી ગાળીને તે લોટ બાંધવામાં ઉપયોગ કરીશું. કઢાઈને આપણે ગરમ થવા માટે મૂકી દીધી છે. તેમાં 1થી 2 ચમચી તેલ લઈશું. એમાં આપણે જીરું નાખશું. જીરું સંતળાય એટલે એમાં આપણે હિંગ નાખશું, 2 લીલા મરચાં નાખશું, પછી આપણે એમાં મૂળાની છીણ નાખશું. મૂળાની છીણમાં પાણી રહી ગયું હોય તો ફરી એને પાણી નીચોવીને છીણને નાખવાની. પછી એમાં આપણે મરચું નાખશું, અડધી ચમચી હળદર નાખશું, અડધી ચમચી ધાણા જીરું નાખશું, ગરમ મસાલો નાખશું. મીઠું આપણે છીણમાં નાખ્યું હતું એટલે સ્વાદ પ્રમાણે મીઠું થોડું નાખવાનું. એમાં ધાણા નાખશું. આ છીણને 1થી 2 મિનિટ માટે સાંતળીશું, તેથી એમાં જે પાણી હોય તે બળી જાય ને છીણ એકદમ સોફ્ટ થઈ જાય, તેથી આપણા મૂળા ફાટે નહીં વણતી વખતે. છીણ આપણે સંતળાઈ ગયું છે, 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને છીણને ઠંડુ થવા દઈશું. પછી આપણે લોટ બાંધીને પરોઠા બનાવશું. છીણ ઠંડુ ત્યાં થાય ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈએ. પરોઠા બનાવવા માટે આપણે લોટ બાંધી લઈશું. તેના માટે જે ઘઉંનો લોટ લઈશું, ઝીણો જે રોટલી કરીએ છીએ તે લોટ ઝીણો લેવાનો. 1.5 વાટકો લોટ લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું અને તેલ નાખશું, તેથી લોટ સોફ્ટ બનીને તૈયાર થાય. અને જે પાણી આપણે છીણમાંથી કાઢ્યું હતું તે પાણીથી આપણે લોટ બાંધશું.
આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. આપણે એને 10થી 15 મિનિટ રેસ્ટ ઉપર રાખીશું અને લોટ આપણે રોટલીનો બાંધીએ તેવો કૂણો લોટ બાંધવાનો છે. આપણે લોટ જે 10થી 15 મિનિટ રેસ્ટ ઉપર રાખ્યો હતો તે કૂણો એકદમ સરસ થઈને સેટ થઈ ગયો છે. હવે આપણે તેમાંથી પરાઠા બનાવશું. હવે આપણે નાનું ગોળું કરશું, પછી તેના પર કોરો લોટ લગાવશું, પછી તે રોટલી તૈયાર કરશું. આ રીતે રોટલી તૈયાર કરીને એમાં મૂળાનું સ્ટફિંગ ભરશું. પછી આ રીતે કવર કરી લઈશું. પછી એને ફરીથી કોરા લોટમાં લગાવશું, કોરો લોટ. પછી એને હળવા હાથેથી ધીરે ધીરે વણી લેવાના. તે આ રીતે ફાટે એમ લોટ ભભરાવી જવાનો અને વણતા જવાનો. પરોઠો વણાઈને તૈયાર થઈ ગયો છે. મેં તાવડીને ગરમ કરવા મૂકી દીધી હતી. એના ઉપર આપણે પરોઠો નાખશું. આ રીતે અધકચરો એક બાજુથી શેકાય એટલે બીજી બાજુ પલટી કરવાનો અને પરોઠો ઘીમાં શેકવાનો, તેથી એનો ટેસ્ટ ખૂબ સરસ આવે. હવે પરોઠાને આપણે બીજી બાજુ પણ ઘી લગાવીને શેકી લઈશું. પરોઠો શેકાઈને તૈયાર થઈ ગયો છે. જોઈ શકો છો, મૂળાનો પરોઠો બનીને તૈયાર છે. મૂળાના પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે. દહીં અને ગ્રીન ચટણી સાથે આપણે સર્વ કરીશું મૂળાના પરોઠા.